નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામના ખારીરોહર પાસેથી બિનવારસુ 120 કરોડનું 12 કિલો કોકેઈન મળી આવ્યું. છેલ્લા વર્ષમાં આ સ્થળની આસપાસ 105 કિલો કોકેઈન મળી આવ્યું હતું. કોણ લાવે છે આ ડ્રગ્સ? ગાંધીધામના ખારીરોહર પાસેથી વધુ એકવાર બિનવારસુ હાલતમાં અંદાજે 120 કરોડની કિંમતનું 12 કિલોગ્રામ કોકેઈન મળી આવ્યું છે. બાતમીના આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસે આ ડ્રગ્સ ઝડપ્યું છે તેમ પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે જણાવ્યું છે. 10 પેકેટમાં કોકેઇનનો જથ્થો ખારી રોહરની સીમમાં આવેલ તળાવ નજીક બાવળની ઝાડી નીચે બિનવારસુ હાલતમાં પડ્યો હતો. અહીંથી સમુદ્રની ખાડી માંડ દોઢેક કિલોમીટર દૂર છે. બી ડિવિઝન પીઆઈ એસવી ગોજિયા સહિતનો કાફલો સ્થળ પર છે અને એફએસએલને બોલાવી વૈજ્ઞાનિક પરીક્ષણ કરવા સહિતની કામગીરીમાં પરોવાયો છે. મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે 28/9/2023ના રોજ ગાંધીધામ પોલીસે અહીંથી થોડેક દૂર મીઠી રોહર સીમમાંથી 800 કરોડની કિંમતનું 80 કિલો કોકેઇન જપ્ત કર્યું હતું. તો ગત તારીખ 4/6/2024ના રોજ ખારી રોહરથી કંડલા જતા માર્ગ પર એચપીસીએલ પાઇપલાઇન નજીક બાવળની જાળીમાંથી gujarat એટીએસે પણ બિનવારસુ હાલતમાં 13 કિલો કોકેઇન કબજે કર્યું હતું. આમ છેલ્લા એક વર્ષમાં ત્રણ વખત એક જ પટ્ટામાંથી 105 કિલોગ્રામ કોકેઇનના પેકેટ કબજે કરાયા છે. જો કે અગાઉના બંને કેસમાં આજ દિન સુધી આ પેકેટ અહીં કોણ નાખી ગયું તે બહાર આવ્યું નથી. પાકિસ્તાન કે અફઘાનથી આવતા હેરોઇન અને ચરસ જેવા માદક દ્રવ્યોની તુલનાએ કોકેઇનનું સ્મગલિંગ મોટાભાગે અમેરિકા, મેક્સિકો કે આફ્રિકન દેશોમાંથી થાય છે, ત્યારે સમયાંતરે મળતું આ કોકેઇન અહીં કોણ ઠાલવે છે તે એક યક્ષ પ્રશ્ન બની રહ્યો છે.
ગઈકાલે રાત્રિમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસને એક બાતમી મળેલ હતી, જેમાં ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા, એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ 82 જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ 820 કરોડ જેટલી હતી. અને અત્યારે જે 10 પેકેટ મળ્યા છે, જેનું અરાઉન્ડ 12 કિલો જેટલું વેટ છે અને 120 કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ જે ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે, એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે. એમાં જે આ જે જગ્યાએથી મળ્યો છે એમના આજુબાજુ વિસ્તારથી જે અગાઉ પણ મળ્યો હતો, એટલે પોલીસ દ્વારા ત્યાં બાતમીદારોનું પણ નેટવર્ક ઊભું કરવામાં આવેલ છે અને ત્યાં સતત પેટ્રોલિંગ પણ રહે છે અને ત્યાં વોચ પણ રહેતી હોય. એના જ આધારે પોલીસ દ્વારા અત્યારે આ જે સફળતા પોલીસને મળી છે, જેમાં બાતમીદાર દ્વારા પોલીસને જે એમાં બાતમી મળી હતી, જેના આધારે પોલીસને આ ડ્રગ્સનું જથ્થો પકડવામાં આવ્યું છે. જે આ કોકેનનું છે એમાં નો ડાઉટ એનું એક રેયર સીઝર હોય છે, એ પ્રમાણે આ સીઝર પણ થયો છે. અને એનું ઓવરઓલ જે જગ્યાએથી એમનું આવવાનું હતું, કોને સપ્લાય થવાનું હતું, એ અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે.
સર, જૂના બનાવોમાં કઈ વિગતો, મહત્વપૂર્ણ વિગતો સામે આવી?
એમની પણ તપાસ ચાલી રહી છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.